ધ્રાંગધ્રા ડોક્ટર આંબેડકર હોલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાવ બોડી સંખ્યામાં રક્તદાતાઓએ કર્યું રક્તદાન માનવતાવાદનું નિર્માણ એટલે રક્તનું સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન મોટી સંખ્યામાં રક્તદાન કરવા માટે લોકો જોડાયા પંચશીલા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તથા ડીસી ડબલ્યુ કોન્ટ્રાક્ટર અને ધાંગધ્રા બ્લડ ગ્રુપ દ્વારા યોજાઉ રક્તદાન કેમ્પ રક્તદાન દાતાઓની ટ્રોફી અને સર્ટિફિકેટથી સન્માનિત કરાયા પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા સહિત શહેર સંગઠનના ઉદ્દારૂ રયા ઉપસ્થિત રક્તદાન કેમ્પમાં એકસોથી વધુ બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું દેશના જવાનો અને નાગરિકો માટે રક્તની જરૂરિયાત ઉભી થાય તો તેને પહોંચી વળવાના હેતુથી સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા ડોક્ટર આંબેડકર ભવન ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું આ તકે પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી આ તકે પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાએ નાગરિકોને વધુમાં વધુ બ્લડ ડોનેશન કરવા અનુરોધ કર્યો આ બ્લડ ડોનેશન કેમ્પમાં ધાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ કુલદીપસિંહ ઝાલા અને ધાંગધ્રા શહેર સંગઠનના ભાજપના હોદ્દેદારોને રક્ત રક્તદાન કરનારા નાગરિકો ઉપસ્થિત રહ્યા અને દરેક રક્તદાતાઓને સર્ટિફિકેટ ને ટ્રોફી મહાનુભાવના હસ્તે આપવામાં આવ્યું હતું આ રક્તદાન કેમ્પના આયોજકો ધાંગધ્રા બ્લડ ગ્રુપના આગેવાનો નાગરિકો ઉપસ્થિત રહ્યા અને રક્ત એ મહાદાનના સૂત્રને સાર્થક કરી બતાવ્યું હતું આવતીકાલે બુદ્ધ પૂર્ણિમા છે અને એવા પ્રસંગે ધાંગધ્રા પંચશીલ ચેરિટેબલ ટ્રસ્ટ અને પ્રથમ વખત બુદ્ધ સર્કિટની રચના કરીને બુદ્ધ ના વિચારો ઘર ઘર જન જન સુધી પહોંચાડવા માટેનો પ્રયત્ન કર્યો છે આપણે સૌ કોઈ જાણીએ છીએ પાકિસ્તાને ભારત ઉપર જે પ્રકારનો હુમલો કર્યો એના અનુસંધાને ભારત એને તોડ જવાબ આપ્યો છે ગઈકાલે યુદ્ધ સ્થગિત થયું છે આમ છતાં ભારતને જ્યારે જ્યારે છંછેડવામાં આવશે ત્યારે ભારત એવો શક્તિશાળી એકસોને ચાલીસ કરોડ વ્યક્તિઓના સામર્થ્ય ધરાવતો દેશ છે કે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવા માટે હંમેશા શક્તિમાન રહેલો છે હું ને તમે આપણે સૌ સરહદ ઉપર લડી શકતા હોતા નથી ત્યારે સરહદ ઉપર આપણા જવાનને કોઈ પણ જવાનને જો લોહીની જરૂરિયાત ઊભી થાય તો એના માટે માનીય નરેન્દ્રભાઈ મોદી અને ભારતીય જનતા પાર્ટી જે અપીલ કરી હતી

સમાજ કાર્ય કરી રહ્યો છે ત્યારે ચેરિટેબલ ટ્રસ્ટ કોન્ટ્રાક્ટર ભાઈઓ દ્વારા આજે બ્લડ ડોનેટ કેમ્પ યોજવામાં આવ્યો છે જેમને જેમને બ્લડ ડોનેટ કર્યું છે એવા તમામ મિત્રોને અભિનંદન આપું છું અને આ કાર્યમાં તન મન ધનનો સહયોગ આપનાર તમામ મિત્રોને પણ ખૂબ ખૂબ અભિનંદન